ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બોટાદ શ્રી ચાણક્ય પ્રાથમિક શાળામાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત જિલ્લા પોલીસ તેમજ મહિલા બાળ વિભાગ દ્વારા કાયદાકીય માર્ગદર્શન અપાયું. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બલોલિયા સાહેબ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા ચાણક્ય પ્રાથમિક શાળાના બાળકોને ખાસ કરી અને ગુડ ટચ તેમજ બેડ ટચ અંગે ડેમો દ્વારા માહિતી આપી પોતાની સુરક્ષા કઈ રીતે રાખવી તે અંગે વિસ્તૃત માહિતી તેમજ સી ટીમની કામગીરી, પેટ્રોલિંગ બાબતે જાણકારી આપી વિવિધ હેલ્પલાઇન દસ અઠ્ઠાણું, ઓગણીસ ત્રીસ, સો, એકસો બાર, એકસો એક્યાસી હેલ્પલાઇન અંગે વિગતવાર માહિતી આપી તેના ઉપયોગ અંગે જાણકારી આપેલ. સાથે સાથે જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા ચાલતી વહાલી દીકરી, વિધવા સહાય, ગંગા સ્વરૂપા યોજનાઓ, મહિલા સ્વાવલંબન જેવી યોજનાઓ અંગે માહિતી આપેલ. આ ઉપરાંત બહેનોને હાઇજીન, મેન્સ્ટ્રુઅલ અંગે, પોષણયુક્ત આહાર અંગે માહિતી આપી તમામ બહેનોને સેનેટરી પેડનું વિતરણ કરવામાં. આ ઉપરાંત મહિલાઓને આશ્રય સંબંધિત રાખ સખી વન સ્ટોપ સેન્ટર અંગે માહિતી આપવામાં આવેલ. ડિઝાસ્ટર વિભાગ દ્વારા અપાતી તેની સુરક્ષા બાબતે માહિતી આપવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય શ્રી પરમાર જયેશભાઈ તેમજ અન્ય શિક્ષકગણ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે A S I Nainaben Gamit, police station based support સેન્ટરના કાઉન્સિલર રિંકલબેન મકવાણા, એકસો એક્યાસીના કાઉન્સિલર પરમાર રીટાબેન, ડિઝાસ્ટર મેનેજમેન્ટના બોટાદર મેહુલભાઈ, સખી વન સ્ટોપ સેન્ટરના કાયદાના જાણકાર ધર્મિષ્ઠાબેન તેમજ ડીએચઈડબલ્યુના મહેશભાઈ સોલંકી હાજર રહેલ. News nine Gujarati, Botad.
મારું નામ છે રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સેલર તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ અ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બળોલિયા સાહેબ તેમજ અ, જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી સાહેબના દેખરેખ હેઠળ અમોએ બોટાદમાં આવેલ ચાણક્ય પ્રાથમિક શાળામાં બાળકો સાથે ગુડ ટચ, બેડ ટચ અંગે લાઈવ ડેમો દ્વારા તેમને સારા અને સ્પ- ખરાબ સ્પર્શ વિશે માહિતી આપવામાં આવેલ. આ ઉપરાંત બાળકોને વિવિધ હેલ્પલાઇન જેવી કે સો નંબર, એકસો બાર, ઓગણીસ ત્રીસ, દસ અઠ્ઠાણું વિશે વિગતવાર અ, સમજણ કરવામાં આવેલ. આ સાથે શી ટીમની કામગીરી કામગીરી અને પેટ્રોલિંગ અંગે માહિતી આપવામાં આવેલ. તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી તમામ યોજનાઓ, વહાલી દીકરી યોજના, વિધવા સહાય, ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન યોજના, અ, મહિલા સ્વાવલંબન યોજના વગેરે જેવી યોજનાઓ વિશે માહિતી આપેલ. ત્યારબાદ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનના ઉપયોગ અને તેની એપ્લિકેશન અંગે માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ વિદ્યાર્થી બહેનોને જિલ્લા મહિલાની બાળ અધિકારીની કચેરી દ્વારા સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવેલ. આ ઉપરાંત મેન્સ્ટ્રુઅલ અને હાઇજીન અંગે અ, પોષણયુક્ત આહાર વિશે તેમજ ગાયનેક ડૉક્ટરના સંપર્ક કરવા અંગે અ, વિગતવાર સમજૂતી આપેલ. આ ઉપરાંત ડિઝાસ્ટર શાખા દ્વારા અ, તમામ બાળકોને આપત્તિ વ્યવસ્થા દરમિયાન તેઓ પોતાની સુરક્ષા કઈ રીતના જાળવી શકે તેના અંગે અ, માહિતી આપવામાં આવેલ.